ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર નબીપુરથી પરવાના હોટલ સામેથી રોડની બાજુમાંથી મગદાળની આડમાં વિદેશી દારૂનો જથ્થો કટિંગ થાય તે પહેલા એલસીબીએ દરોડા પાડી ટ્રક ચાલક સહિત ચાર ઇસમોને પચાસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબીનો સ્ટાફ નબીપુર પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે વડોદરા ભરૂચ નેશનલ હાઈવે ઉપર નબીપુર પાસે આવેલા પરવાના હોટલની બાજુમાં રોડની સાઈડમાં રાજસ્થાન પાર્સિંગની ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે અને હાલ કટિંગની પ્રવૃત્તિ ચાલી રહી છે. જેની બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ટ્રકમાં તપાસ કરતા તેમાં રહેલા મગદાળની આડમાં સંતાડેલા વિદેશી દારૂની બે હજાર છસો અગિયાર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ત્રણ લાખ ઓગણસાઠ હજારનો દારૂ અને પંદર લાખની ટ્રક તેમજ ઇકો કાર, છોટા હાથી મળી કુલ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જોધપુરના નિનાદપુરા ભવાદ ખાતે રહેતો ટ્રક ચાલક મહિરામ બાબુરામ બિશ્નોઈ, દીપક જયંતિ પ્રજાપતિ અને દીપક હેમંત વસાવા તેમજ અક્ષય સંજય પાટણ.